Nine K M news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર બનાસકાંઠાથી. રાજકોટ ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના ખોટા નિવેદનના પડઘા દોતામાં વાગ્યા. દાંતા તાલુકાના ગંગવા ગામે ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ગેનીબેનને સાલ ઓઢાડી જાહેરમાં સમર્થન આપ્યું. ગંગવા સરપંચ સુરજપાલસિંહ, શિવસિંહ, રામસિંહ, ભેમસિંહ બારડ, કિશનસિંહ, નારણસિંહ, પ્રવીણસિંહ સહિત ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમર્થન જાહેર કર્યું અને ટૂંક સમયમાં દાંતા તાલુકા રાજપૂત સમાજ સભા યોજી ગેનીબેન ઠાકોરને સમર્થન આપવાની બાંયધરી આપી હતી. વિશેષ માહિતી પોચાજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
તો જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીશું. બેનશ્રીનું સ્વાગત કરે છે.
ભૂરસિંહજી પણ ગેનીબેનને જાહેર સમર્થન આપે છે, એમનો પણ આપણે તાળી. બનાસની બેન.